બહુ સારું. આમાં જુઓ, સિંગ એટલી બધી ભરાવતી, પછી પોપટા એટલા બધા બેઠા અને હજી સુયા ઉતરવાનું તો ચાલુ જ છે એક જ ધારું.
કઈ રીતે?
પછી છોડવાની આઈડિયા ઘણી થઈ ગઈ અને બધી ડાળીએ ડાળીએ નકરો સુયો જ બતાય.
બરાબર. તમે મગફળીમાં કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
આ રુદુતાનો.
ઓકે, તો તમને એમાં રિઝલ્ટ કેવું મળ્યું છે?
બહુ સારું. આમાં જુઓ, સિંગ એટલી બધી ભરાવતી, પછી પોપટા એટલા બધા બેઠા અને હજી સુયા ઉતરવાનું તો ચાલુ જ છે એક જ ધારું.
કઈ રીતે?
પછી છોડવાની આઈડિયા ઘણી થઈ ગઈ અને બધી ડાળીએ ડાળીએ નકરો સુયો જ બતાય.
બરાબર. અને પર પંપે તમે કેટલી દવા નાખી હતી?
15 ml.
Okay, તો ખેડૂત મિત્રો, આપણે ઇકબાલભાઈને મગફળીમાં સુયામાં સારું રિઝલ્ટ મળ્યું છે તથા પોપટામાં સારું રિઝલ્ટ મળ્યું છે અને મગફળીને હાઈટ અને કલરમાં બહુ રિઝલ્ટ સારું મળ્યું છે. તો તમે ખેડૂત મિત્રોને શું અનુભવ, તમારો અનુભવ શું આપશો?
આ દવા છટાય અને આ દવા પેચલ લવાય. પછી આનું એક બીજું રિઝલ્ટ, મેં આને મારે પડખે એક બાજુમાં મરચી છે, એ મરચીમાં આની નાખી હતી તો મરચી એટલી બધી અઢળક ઉતરી. આની આ જ દવા.
આભાર.